આજનો દિવસ વડાપ્રધાન રાજસ્થાનમાં હોય ને આપણે વડાપ્રધાનની વાત ન કરીએ એવું કેમ બને? અને રાજસ્થાનમાં જઈને એમણે આલુ મેં સે સોના, આજે ડાયલોગ એમનો પોતાનો હતો જે રાહુલ ગાંધીને નામે ચડાવી દેવાની કોશિશ ભારતીય જનતા પાર્ટી વાળાઓએ કરી. એક ખેડૂતે એમની સાથેના સંવાદમાં આ ડાયલોગ કહ્યો અને વડાપ્રધાન નામ કિલકિલાટ હસી પડ્યા. પોતાના જ જોક ઉપર પોતે જ હસી પડ્યા. આલુ મેં સે સોના. મને લાગે છે કે રાહુલ ગાંધી વિશે જે જુઠ્ઠાણાઓ ચલાવવામાં મોદી અને મોદીની જે સોશિયલ મીડિયા ટીમ, પાછા સંબિત પાત્રાએ તો પાછું આના વિશે ટ્વીટ કરી દીધું, આલુ સે સોના તો નહીં હુઆ લેકિન આપને હમારી જમીન સે સોના જરૂર દે દિયા, ક્યોંકિ અન્નદાતા ઉર્જાદાતા ભી બન રહા હૈ. ઉર્જા માટે જમીન આપે, સોલાર માટે જમીન આપે અને પાછા એટમિક પાવર સ્ટેશનની પણ એ એનો શિલાન્યાસ કરે. એનો આ બધા આજકાલ છે ને ચૂંટણી લક્ષી બધી જ જાહેરાતો એ કર્યા કરે છે. અને મને લાગે છે આખું વર્ષ નરેન્દ્ર મોદી ચૂંટણીમાં જ રમમાણ હોય છે, શિલાન્યાસ કરે છે, લોકાર્પણ કરે છે અને નરેન્દ્ર મોદીની સરકારમાં માત્ર ને માત્ર નરેન્દ્ર મોદી જ લોકાર્પણ અને શિલાન્યાસ કરવા માટે જાણે કે છે. કોઈ પણ ટ્રેન વંદે ભારત ક્યાંયથી પણ નીકળવાની હોય તો ભારતીય કરદાતાઓ, તમારા મારા જેવા ઇન્કમટેક્સ ભરનારાઓના પૈસે એ બેફામપણે આવા કાર્યક્રમો યોજીને રાજકીય ભાષણો કરે છે. એક પરંપરા હતી આપણે ત્યાં કે રાજકીય ભાષણો ન કરવા જ્યારે સરકારી કાર્યક્રમ હોય ત્યારે, પણ નરેન્દ્ર મોદીને કોઈ નિયમ પરંપરા લાગુ પડતી નથી. અને હવે તો મને લાગે છે જવાના થયા પ્રધાન પદે, પ્રધાનમંત્રી પદેથી, એટલે જેટલા ઉદ્ઘાટનો થઈ જાય, જેટલા શિલાન્યાસ થઈ જાય, જેટલા વિદેશના પ્રવાસો થઈ જાય, એમણે કરી જ નાખવા છે. અમે નરેન્દ્ર મોદી ડોટ ઇન તમારે જોવા જેવો છે એ વિડીયો, એટલા માટે અમે કહી રહ્યા છીએ.
નરેન્દ્ર મોદી ડોટ ઇન આ એમની પોતાની અંગત વેબસાઇટ છે. પોતાના ઢોલ પીટવા માટે એમણે પોતે જ બનાવેલી પોતીકી એ વેબસાઇટ છે. એના ઉપર ચાર સવા ચાર મિનિટનો એક વિડીયો એમણે બાંસવાડાના ભાષણનો મૂક્યો છે. સાંભળવા જેવું છે અને તમે સાંભળો તો મજા આવી જશે. અમે એ ભાષણ સાંભળ્યું. આમ તો અમારી પાસે એમનું આખું ભાષણ એની પ્રિન્ટ લઈને રાખી છે અમારી પાસે, કારણ કે અમે સત્તાવાર રીતે એમના ભાષણ પીએમઓ ઇન્ડિયાની વેબસાઇટ ઉપરથી અને નરેન્દ્ર મોદી ડોટ ઇન એના ઉપરથી જરૂર લઈએ છીએ, એટલે અધિકૃત ભાષણ એમનું અમે વાંચી શકીએ અને એમ ન કહેવાય કે અમે કંઈક આડું અવળું કહ્યું. કારણ કે વડાપ્રધાન બોલે કાંઈ કે કાંઈ છપાય કાંઈ, ગોદી મીડિયામાં એ ઈચ્છે એ પ્રમાણે છપાય. એમણે ભાષણ કાંઈ કર્યું હોય, એમના અધિકારીઓએ કંઈ છાપાવાળાઓને, ટીવી ચેનલ વાળાઓને કંઈ નિર્દેશ કંઈ જુદા આપ્યા હોય, એટલે અમે છે ને એવું જ નક્કી કર્યું છે કે આપણે છે ને એમની પર્સનલ વેબસાઇટ ઉપરથી અને પીએમઓ ઇન્ડિયા વેબસાઇટ ઉપરથી જ આપણે ભાષણ લેવું. તસવીર પણ આપણે ત્યાંથી જ લઈએ છીએ અને અમે બે તસવીર લીધી છે. નરેન્દ્ર મોદી ફોટો જીવી માણસ છે, એટલે તમને થંબનેલમાં બે તસવીર દેખાશે. એકમાં એ એકમાત્ર અહમ બ્રહ્માસ્મિ છે અને બીજી તસવીર જે છે એની અંદર એમના બધા જ જે નેતાઓ એમની સાથે છે એ છે, અને એમાં પોતે કપાયેલા છે પાછા. અને આ તમને એવું ન થવું જોઈએ કે અમે નરેન્દ્ર મોદીને કાપી નાખ્યા છે. નરેન્દ્ર મોદીની પીએમઓ ઇન્ડિયાની ઓફિશિયલ વેબસાઇટ ઉપર મોદીનો અડધો ચહેરો કાપી નાખ્યો છે એ ફોટામાં, અને એ ફોટો અમે બરાબર મૂક્યો છે, તમે જોયો હશે. કે છે કે બિજલી કી રફતાર સે દો હજાર ચૌદહ સે હમારી સરકાર ને કામ શુરુ કિયા. એટલે જાણે આગળ કોઈ સરકારો હતી જ નહીં. એમણે છે ને એનું ભાષણ ઠોક્યું. એ કે છે કે દો હજાર ચૌદહ में जब हमारी सरकार आई तो ढाई करोड़ घर में बिजली का કનેક્શન નહીં થા. તો ભાઈ, અટલ બિહારી વાજપેયીના વખતમાં કાંઈ ન થયું નહીં. પાછા કોંગ્રેસને તો ભાંડ્યા જ કરે છે. એમણે કોંગ્રેસને પણ છે ને એની અંદર ભાંડી છે. એનું ભાષણ છે અમારી પાસે. हमारे देश में कांग्रेस की सरकार ने बिजली के महत्व पर ध्यान ही नहीं दिया. जब दो हज़ार चौदह में आपने मुझे सेवा का अवसर दिया और जब मैंने दायित्व संभाला तो देश के ढाई करोड़ घर ऐसे थे जहां बिजली का कनेक्शन नहीं था। आजादी के सत्रह साल बाद भी देश के अठारह हजार गांवों में बिजली का खंभा तक नहीं लगा था। ભાઈ, હું કામ અટલ બિહારી વાજપેયીને બદનામ કરો છો? તમારા ગુરુ ગણાય, તમારા પૂર્વસૂરી ગણાય, જેમણે તમને રાજધર્મની શીખ આપી હતી, ભલે તમે એ ન માની હોય, એમને બદનામ કરવાના, કોંગ્રેસની ભેડા ભેડા એમને ઝપાટામાં લેવાના. વાહ ભાઈ વાહ, બહોત અચ્છે, બહોત અચ્છે. એમણે પાછું એમ કે છે બાંસવાડામાં, આ મેં ભાષણ પેલું સવા ચાર મિનિટ નું ભાષણ જે એમણે મૂક્યું છે, એમણે પોતે જ મૂક્યું છે, એક લાખ બાવીસ હજાર એકસો કરોડના પ્રોજેક્ટ્સ એમણે છે ને જાહેર કર્યા, અર્પણ કર્યા, લોકાર્પણ થયું, શિલાન્યાસ થયો. આ બધી જાહેરાતો એમણે બહુ જોરશોરથી કરી અને મોદીને એવી અપેક્ષા હતી કે જેમ જાહેરાત કરતા જાય, ઘણી વખતે તો ડબલ વખત જાહેરાત કરે, પણ હરામ બરાબર ઓડિયન્સમાંથી કોઈએ તાળી પાડી હોય. સામાન્ય પ્રજા જે હતી, મહિલાઓ જે દેખાતી હતી, એ તો તાળી પાડતી જ નહોતી, પણ એ અધિકારીઓ જે બેઠા હતા એ અધિકારીઓ પણ તાળી પાડતા નહોતા. હવે તમે સમજી શકો છો કે મોદી નો સૂરજ અસ્તા ચડે છે એ દેખાઈ આવે છે. અને આ વિડીયો છે ને એમની પોતાની વેબસાઇટ નરેન્દ્ર મોદી ડોટ ઇન ઉપર છે. અમે જ્યારે આ કહીએ છીએ ત્યારે એમના એકાદ બે અધિકારીઓને ખખડાવી નાખશે કે આવો વિડીયો મુકાતો હશે, લોકો તાળીઓ પાડતા હોય, અથવા હું પેલા ખેડૂતની સાથે વાત કરતો હોઉં અને એમાં છે ને આલુ મેં સે સોના, એના ઉપર હું કિલકિલાટ હસતો હું, મારો જ ડાયલોગ હતો અને રાહુલ ગાંધીને નામે ચડાવી દીધો આપણે બધાએ. એ વખત એ વિડીયો મૂકવો જોઈએ ને, એવું કદાચ કહેશે. કોંગ્રેસ સરકાર, એમણે મને લાગે છે કે અડધા ઉપરનું ભાષણ તો કોંગ્રેસને ભાંડવા માટે કર્યું છે, પણ કોંગ્રેસને ભાંડવાની સાથે સાથે અટલ બિહારી વાજપેયીને પણ ભાંડે છે, એનો અમને અફસોસ છે. કારણ કે એમનો એમ એમ એમને માટે તો બે હજાર ચૌદ થી જ જાણે કે ભારતનો ઉદય થયો. પેલા નટી જે એમના મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે, એમણે કહ્યું હતું ને કે આઝાદી તો બે હજાર ચૌદમાં આવી અને પેલા ભાઈ શ્રી મહારાષ્ટ્રમાં મુખ્યમંત્રી છે, એમના પાછા પત્ની આમ બેન્કર છે પણ આમ નટી છે, પેલા મુસ્લિમ કોઈ એક્ટરની સાથે છે ને એ ડાન્સ કરતા હોય છે, તમે જોયા હશે એ ડાન્સ જોયો છે કે નહીં? આમ પાછા હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કર્યા કરે, પણ દેવેન્દ્ર ફડણવીસના પત્ની એ પેલા મુસ્લિમ નટ સાથે નટી તરીકે નાચ કરે છે. જોઈ શકો છો આ લોકોના બેવડા ધોરણ ક્યાં ક્યાં છે એ તમે જોઈ શકો છો. અમે ખોટું કહેતા હોય તો પાછું આપજો, તમને અધિકાર છે. અને અંધભક્તોને અમને પડી નથી, અંધભક્તો તો બિચારા આવું બધું જોશે જ નહીં. એમને તો પેલો મુસ્લિમ જે છે એ પણ કદાચ એમને સનાતની લાગતો હશે, ખબર નહીં. નટી પત્ની જે છે મુખ્યમંત્રીના એ પણ છે ને સનાતની લાગતા હશે અને સૌહાર્દપૂર્ણ રીતે જેને ડાન્સ કરી રહ્યા છે એ તમે પાછા બેન્કર છે. એટલે એ કે છે આની અંદર કે લોગ કહેતે थे आलू से सोना निकलेगा, लोग कहते थे आलू से सोना निकलेगा, वह तो नहीं हुआ, लेकिन आपने हमारी जमीन से सोना जरूर दिला दिया। किसान की ये बात सुनते ही PM मोदी जोर से ठहाका ठहाका लगाकर हंस पड़े और वहां मौजूद अन्य किसान भी ठहाकों में शामिल हो गए। આ છે ને ભાઈ શ્રી એક ગામમાં ગયા, બાંસવાડા જિલ્લાના નાપલા ગામમાં ગયા અને ત્યાં કુસુમ યોજનાના લાભાર્થીઓની સાથે મુલાકાત કરતા હતા અને સોલર પ્લાન્ટની વાત એ કરી રહ્યા હતા. ત્યારે એ ખેડૂતની વાત કરી રહ્યા છે. ખેડૂત ત્યાં આગળ, હવે ખેડૂતનું નામ દામ તો નામ તો લેતા નથી, પણ અન્નદાતા ઉર્જાદાતા બી હો ગયા. હવે આ ભાઈ શ્રી બાંસવાડામાં કેમ ગયા એનું તમને રહસ્ય ખબર છે? કારણ કે બાંસવાડા એ આદિવાસી ક્ષેત્ર છે અને આદિવાસી ક્ષેત્ર છે એટલે ત્યાંથી જે ચૂંટાયા છે એ ભારતીય જનતા પાર્ટીના લોકસભાના સભ્ય નથી, એ છે ને આદિવાસી પાર્ટીના લોકસભાના સભ્ય છે, આદિવાસી છે અને એમને છે ને અફસોસ થઈ રહ્યો હશે એટલા માટે એ ભવિષ્યની પાણી પહેલા પાળ બાંધવાની આવતી ચૂંટણીમાં ત્યાં આગળ શું ખેલ થઈ શકે એટલા માટે ભાઈશ્રી ત્યાં આગળ આ આયોજન કરી રહ્યા છે. आज पंडित दीनदयाल उपाध्याय जी की जन्म जयंती है। उन्होंने हमें अंत्योदय का सिद्धांत दिया। अंत्योदय यानी समाज के आखिरी पायदान पर खड़े व्यक्ति का उत्थान, उनका ये विजन आज हमारा मिशन बन चुका है। દસ લાખ નો કોટ પહેરનાર નરેન્દ્ર મોદી, વિદેશી ચીજો વાપરનાર નરેન્દ્ર મોદી, વિદેશી ગાડી, કરોડોની ગાડી વાપરનાર નરેન્દ્ર મોદી, આઠ હજાર પાંચસો કરોડનું વિમાન વાપરનાર નરેન્દ્ર મોદી, એમને મોઢે દીનદયાળ ઉપાધ્યાયનું નામ લેવા લેવાય એ શરમજનક બાબત છે એમ હું કહીશ, કારણ કે દીનદયાળ ઉપાધ્યાય એ તો ચટ્ટાઈ પાથરતા બેઠક માટે, દાઢી કરાવવા માટે એ છે ને રસ્તા ઉપરના વાળંદની પાસે દાઢી કરાવતા. એ છે ને સંઘના નિષ્ઠાવંત પ્રચારક હતા અને જનસંઘના એ સંસ્થાપક મહામંત્રી હતા અને પછીથી એ અધ્યક્ષ થયા. અને એમની હત્યા કોણે કરાવી? એ અંદરના જ માણસો હતા એવું બલરાજ મધોકે પોતાની આત્મકથાના ત્રીજા ભાગમાં લખ્યું છે અને એમાં ત્રણ જણા જવાબદાર હતા, એ ત્રણેયના નામ લખ્યા છે. એ ત્રણેય જણા આરએસએસ અને જનસંઘ સાથે સંકળાયેલા હતા એ વાત પણ બલરાજ મધોકે લખી છે. બીજા કોઈએ લખી હોત તો કદાચ તમે ન માનત, પણ બલરાજ મધોક એ જનસંઘના સંસ્થાપક સભ્ય હતા એટલું જ નહીં પણ જનસંઘના અધ્યક્ષ પણ હતા અને એમણે એમની આત્મકથાના ત્રીજા હિસ્સાની અંદર આ વાત લખી છે. અને એ પુસ્તક ત્રીજો ત્રીજું પુસ્તક, એ ત્રીજો ભાગ એ છે ને જ્યારે અટલ બિહારી વાજપેયી વડાપ્રધાન હતા ત્યારે બે હજાર ત્રણમાં પ્રસિદ્ધ થયો હતો અને એમના ઉપર એ જીવતા હતા. નરેન્દ્ર મોદીને વડાપ્રધાન તરીકે આશીર્વાદ આપીને એ મૃત્યુ પામ્યા પછીથી, પરંતુ એમની સામે કોઈએ ડેફેમેશન ફાઇલ કર્યું નહોતું. સમજી ગયા તમે? તમે જો આ ન વાંચી હોય એમની આત્મકથા તો જરૂર વાંચી લેજો. એટલે પંડિત દીનદયાળ ઉપાધ્યાયનું નામ અત્યારે ભારતીય જનતા પાર્ટીના કોઈને લેવાનો અધિકાર છે કે કેમ? અંત્યોદયની વાત કરવાનો અધિકાર છે કે કેમ? તો તમને છે ને એ સમજાઈ જશે કે એ લોકોને કોઈ અધિકાર નથી. અને ફલક ઉપર જ્યારે બેઠકો યોજાય ત્યારે ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી અને પંડિત દીનદયાળ ઉપાધ્યાયની તસવીરો મૂકીને એ લોકો વોટ માગે છે, એમના નામે ચરી ખાય છે એમ કહીએ તો ચાલે. તમે છે ને લાલકૃષ્ણ આડવાણી એમણે કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી કા કાંગ્રેસીકરણ હો રહા હૈ. મોદીના શાસનમાં, મોદી શાહની ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસીઓથી એ ફાટફાટ થઈ રહી છે ભારતીય જનતા પાર્ટી. અને એ લોકોને તમે પૂછો કે આ બંનેમાં આ તસવીરો કોની છે, તો મોટા ભાગનાને ખબર નહીં હોય કે આ તસવીરો કોની છે. તમે સમજી શકો છો. હજી આગળ જઈએ આપણે.
कांग्रेस वालों ने आदिवासी समाज को हमेशा नजरअंदाज किया, उनकी जरूरतों को कभी समझा ही नहीं। ये भाजपा सरकार है जिसने आदिवासी कल्याण को प्राथमिकता देते हुए अलग मंत्रालय बनाया। जब अटल जी की सरकार आई तब पहली बार आदिवासी मंत्रालय बना। હવે આ ભાઈ છે ને અટલજીની સરકાર આવી ત્યારે આદિવાસી મંત્રાલયની વાત કરે છે, પરંતુ આદિવાસીઓને રાજ્યોની અંદર પરિશિષ્ટ પાંચ અને પરિશિષ્ટ છ માં એનો લાભ જે મળવો જોઈએ એ મળે છે કે કેમ એ જરા તપાસ કરી લેજો. એમને છે ને જંગલમાં જે જમીન વાવતા હતા એ જમીનના પટ્ટા એમને મળ્યા છે કે કેમ એ જરા પૂછી લેજો. આ જમીન આદિવાસીઓની જમીન પરના લાખો વૃક્ષો એ છે ને એમના ઉદ્યોગપતિ મિત્રને માટે એમણે કપાવવા માટે આપી દીધી જમીનનો, હજારો એકર જમીન, જંગલની જમીન એ આપી દીધી કે કેમ એ પણ છે ને તમારે નરેન્દ્ર મોદીને જો પૂછી શકાય તો પૂછજો. અમે તો આ સવાલ ઊભા કરવાના. અને આ વાત અમે એટલા માટે કહીએ છીએ કે ભાઈ શ્રી આદિવાસીઓના કલ્યાણની વાત કરે છે, હકીકતમાં આદિવાસીઓનું અકલ્યાણ કરી રહ્યા છે એ બાબત પણ, અને ગુજરાતથી માંડીને બીજા રાજ્યોની અંદર પણ આ જ પરિસ્થિતિ છે એવું અમે બહુ સ્પષ્ટપણે કહીએ છીએ. ભાઈ શ્રી પાછા વાત કરે છે, એમના પોતાના જ ભાષણમાં એ કહે છે, दो हज़ार सत्रह में हमने जीएसटी लागू किया, देश को टैक्स और ટોલ કે જંજાલ સે મુક્તિ દિલાઈ. હવે તમે જે થંબનેલમાં અમે છે ને જે મૂક્યું છે એમાં બચતોત્સવની વાત કરે છે, જીએસટી કાઢી નાખવા એના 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 છે ને બે ચાર સ્લેબમાંથી બે સ્લેબ કર્યા, ત્રીજો ચાલીસ ટકાનો સ્લેબ જે કર્યો એ તો છુપાવી રહ્યા છે. એ પણ વાત તમને તમારે સમજવી જોઈએ. અને જેમાં લાજવું જોઈએ ત્યાં એ છે ને ગાજે છે એ વાત પણ છે ને આપણે ગઈકાલે જે એપિસોડ કર્યો હતો જીએસટી પરનો, એના ઉપર ગઈકાલે કે પરમ દિવસે એની અંદર આપણે છે ને એની બધી જ વિગતો એ આપી હતી, એટલે મારે તમને વધારે સમજાવવાની જરૂર નથી. પરંતુ થંબનેલમાં અમે રાજસ્થાનની અંદર એમના સત્તાવાર કાર્યક્રમમાં પાછળ જીએસટી બચતોત્સવ એ છે ને લખ્યું. અરે ભાઈ, તમે લાખો કરોડ રૂપિયા લોકોના ખિસ્સામાંથી તમે છે ને ઉઘરાવી લીધા, ખિસ્સા કાપી લીધા, અને છતાં તમે એમ કહો છો કે તમે છે ને બચતોત્સવ કરાવ, પ્રજાને છે ને બચત કરાવી રહ્યા છો. આ બેવડા ધોરણોની તો શું? જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે જીએસટી નો વિરોધ કરતા હતા, જ્યારે પ્રધાનમંત્રી થયા ત્યારે છે ને એમને એકદમ જીએસટી નો પ્રેમ જાગ્યો, અડધી રાતે છે ને જીએસટી લાગુ કરી દીધો, એ પણ છે ને ઐતિહાસિક નિર્ણય હતો એમ કહેતા હતા. અને પછી હમણાં એમણે છે ને જ્યારે જીએસટી નો એના બે ચાર સ્લેબમાંથી બે સ્લેબ કર્યા અને ઓછું કરવાની વાત કરી, ત્યારે પેલો ચાલીસ ટકાનો ત્રીજો સ્લેબ એ છુપાવીને એમણે છે ને આને પણ ઐતિહાસિક નિર્ણય કર્યો. તમે સમજી શકો છો કે તમને ઉઠા ભણાવે છે. હવે ઉઠા ભણાવે છે કે દોઢા ભણાવે છે એ હવે તમારે વડીલો પાસેથી જરા જાણી લેવાની જરૂર છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવશો.